નમસ્કાર મિત્રો, તો ગુજરાત CCE 2026ની જેની બધા રાહ જોઈ રહ્યા હતા એની અરજી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. હવે ઓજાસ પર ઓનલાઈન ફોર્મ ભરતી વખતે નાની નાની ભૂલો થવાનો ડર તો રહે છે, બરાબર ને? તો બસ એ જ ભૂલો ટાળવા માટે આજે આપણે આખી પ્રોસેસને એકદમ સરળ રીતે સ્ટેપ બાય સ્ટેપ સમજવાના છીએ. તો ચાલો, જરાય વાર કર્યા વગર શરૂ કરીએ. સૌથી પહેલાં તો એ જોઈએ કે આ તક કેટલી મોટી છે. જુઓ, સીસીઈમાં અત્યારે 5300 કરતાં પણ વધારે જગ્યાઓ છે અને હા, એવું પણ કહેવાય છે કે ભવિષ્યમાં આ આંકડો વધી પણ શકે છે. એટલે કે આ એક જબરદસ્ત સુવર્ણ તક છે, એમાં કોઈ શંકા નથી. હવે સાચું કહેજો, સરકારી ફોર્મ ભરવાનું આવે એટલે થોડું ટેન્શન તો થાય જ છે, નહીં? કેમ કે એક નાનકડી ભૂલ અને આખી અરજી રદ થઈ શકે છે. પણ જરાય ચિંતા કરવાની જરૂર નથી. આજે આપણે જે રીતે સમજીશું એ પછી ભૂલ થવાની શક્યતા જ નહીં રહે. દરેક પગલું આપણે સાથે મળીને સમજીશું. તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં ફોર્મ ક્યાં અને ક્યારે ભરવાનું છે, પછી પર્સનલ ડિટેલ્સ કેવી રીતે ભરવી, એ પછી સૌથી અગત્યનું લાયકાત અને કેટેગરીની પસંદગી, અને છેલ્લે ફોટોફીની પ્રોસેસ અને એક ફાઇનલ ચેકલિસ્ટ. ચાલો આગળ વધીએ. ચાલો તો સૌથી પહેલા અને સૌથી બેઝિક સવાલથી શરૂઆત કરીએ. અરજી કરવી ક્યાં અને કઈ તારીખોનું ધ્યાન રાખવાનું છે? ઓકે, તો સૌથી પહેલાં ઓજસ ગુજરાતની વેબસાઇટ ખોલવાની છે. ત્યાં ઓનલાઈન એપ્લિકેશન દેખાશે, એના પર ક્લિક કરવાનું. પછી અપ્લાય પર ક્લિક કરો. હવે લિસ્ટમાંથી GSSB select કરવાનું અને પછી જાહેરાત નંબર યાદ રાખજો, 378 2025 26. બસ, એના પર ક્લિક કરશો એટલે સીધા એપ્લિકેશન ફોર્મ પર પહોંચી જવાશે. હવે તારીખો ખાસ નોંધી લેજો. અરજીઓ 5 ફેબ્રુઆરીએ શરૂ થઈ ચૂકી છે અને છેલ્લી તારીખ છે 20 ફેબ્રુઆરી 2026. બહુ જ ઓછો સમય છે, એટલે છેલ્લી ઘડીની રાહ જોયા વગર ફોર્મ ભરી દેવું એ જ બહેતર છે. ચાલો, હવે ફોર્મ ખોલી લીધું છે તો બીજા સ્ટેપ પર આવીએ. આ છે પર્સનલ ડિટેલ્સ ભરવાનો વિભાગ. અહીંયા બધી બેઝિક માહિતી ભરવાની છે, જેમ કે શીર્ષક, અટક, નામ, પિતા કે પતિનું નામ, માતાનું નામ, જાતિ, જન્મ તારીખ અને વૈવાહિક સ્થિતિ. સારું એ રહેશે કે ફોર્મ ભરતા પહેલાં આ બધી વિગતો કોઈ ડોક્યુમેન્ટમાંથી જોઈને તૈયાર રખાય, જેથી સ્પેલિંગમાં કે કોઈ પણ જાતની ભૂલ ન થાય. અહીં એક વાત પર ખાસ ધ્યાન આપજો, ખાસ કરીને પરિણીત મહિલા ઉમેદવારો. ઘણાને કન્ફ્યુઝન હોય છે કે પિતાનું નામ લખવું કે પતિનું. તો નિયમ સિમ્પલ છે. જો આધાર કાર્ડમાં પતિનું નામ અપડેટ થઈ ગયું હોય તો જ પતિનું નામ લખવું, બાકી પિતાનું નામ જ લખવાનું રહેશે. આ નાની વાત છે, પણ બહુ જ મહત્વની છે.
હવે આવે છે કમ્યુનિકેશન ડિટેલ્સ. આમાં પણ બહુ કાળજી રાખવાની છે, કેમ કે જે પ્રેઝન્ટ એડ્રેસ એટલે કે વર્તમાન સરનામું ભરશો એના આધારે જ પરીક્ષા કેન્દ્ર મળશે. અને હા, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી તો એવા જ આપવા જે ચાલુ હોય, કારણ કે બોર્ડ તરફથી બધી જ જાણકારી એના પર જ આવવાની છે. ઓકે, તો અત્યાર સુધી બધું બરાબર. હવે આપણે ફોર્મના સૌથી સૌથી અગત્યના ભાગ પર આવી રહ્યા છે. અહીંયા જે વિગતો ભરવાની છે, લાયકાત અને કેટેગરી, એમાં ભૂલને કોઈ અવકાશ નથી. અહીંયા અલગ અલગ કેટેગરીના ઓપ્શન છે, જેમ કે જનરલ, ઈડબ્લ્યુએસ, એસઈબીસી એટલે કે ઓબીસી, એસસી અને એસટી. જે પણ કેટેગરી લાગુ પડતી હોય એ ખૂબ જ ધ્યાનથી સિલેક્ટ કરવી. અને હા, જો કોઈ રિઝર્વડ કેટેગરી એટલે કે ઈડબ્લ્યુએસ, એસઈબીસી, એસસી કે એસટી પસંદ કરો તો એનું સર્ટિફિકેટ હાથવગું રાખજો, કારણ કે ફોર્મમાં એનો સર્ટિફિકેટ નંબર અને કઈ ઓથોરિટીએ એને ઇસ્યુ કર્યું છે એની વિગતો પણ નાખવાની થશે. હવે એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં સારા સમાચાર એ છે કે કોઈ પણ ગ્રેજ્યુએટ ચાલે. પછી ભલે બીએ કર્યું હોય, બીકોમ, બીએસસી કે એન્જિનિયરિંગ, રેગ્યુલર ભણ્યા હોય, એક્સટર્નલ હોય કે ડિસ્ટન્સ લર્નિંગથી ડિગ્રી લીધી હોય, બધા જ અરજી કરી શકે છે. હવે એક કોમન પ્રોબ્લેમ આવે છે. જેમની માર્કશીટમાં પર્સન્ટેજ નથી પણ સીજીપીએ આપેલા છે, તો એ લોકોએ શું કરવું? ફોર્મમાં શું ભરવું? એનો ઉપાય એકદમ સિમ્પલ છે. કંઈ જ નથી કરવાનું. સીધું ગૂગલ ખોલો અને સર્ચ કરો સીજીપીએ ટુ પર્સન્ટેજ કન્વર્ટર. કોઈ પણ વેબસાઇટ પર જઈને તમારો સીજીપીએ નાખો, એ જે પર્સન્ટેજ બતાવે બસ એ જ આંકડો ફોર્મમાં લખી દેવાનો છે. બસ. હવે આવે છે એક મોટો નિર્ણય, ગ્રુપ એ પસંદ કરવું કે ગ્રુપ બી? જુઓ, બંને વચ્ચેનો મુખ્ય ફરક મેઇન્સ પરીક્ષાનો છે. ગ્રુપ એમાં 350 માર્કની ડિસ્ક્રિપ્ટિવ પરીક્ષા છે, એટલે કે લાંબા જવાબો લખવાના, જેમાં ઊંડાણપૂર્વકનું જ્ઞાન અને લખવાની સ્કિલ ચેક થશે. જ્યારે ગ્રુપ બીમાં 200 માર્કની ઓબ્જેક્ટિવ એટલે કે એમસીક્યુવાળી પરીક્ષા છે. અહીં સ્પીડ અને એક્યુરસીનો ખેલ છે. પોતાની તૈયારી અને સ્ટ્રેન્થ પ્રમાણે કોઈ એક અથવા તો બંને ગ્રુપ માટે પણ એપ્લાય કરી શકાય છે. ચાલો, તો બધી ડિટેલ્સ ભરાઈ ગઈ છે. હવે આપણે લગભગ છેલ્લી સ્ટેજ પર છીએ. અહીં ફોટો અપલોડ કરવાનો છે અને ફી ભરવાની છે. આ ફાઇનલ સ્ટેજમાં ચાર કામ કરવાના છે. પહેલું, ફોટો અને સહી અપલોડ કરવા. બીજું, અને આ સૌથી અગત્યનું છે, એપ્લિકેશનને કન્ફર્મ કરવી. યાદ રાખજો, કન્ફર્મ નહીં કરો તો અરજી સબમિટ નહીં ગણાય. ત્રીજું, ઓનલાઈન ફી ભરી દેવાની. અને ચોથું, ફાઇનલ ફોર્મ અને ફીની રિસિપ્ટ ડાઉનલોડ કરીને સાચવી લેવાની. હવે ફોટો અને સહી અપલોડ કરતા પહેલાં એની સાઇઝ ચેક કરી લેજો. ફોટોગ્રાફની ઊંચાઈ 5 સેન્ટીમીટર અને પહોળાઈ 3.6 સેન્ટીમીટર હોવી જોઈએ, જ્યારે સહીની ઊંચાઈ 2.5 સેન્ટીમીટર અને પહોળાઈ 7.5 સેન્ટીમીટર. અને હા, બંને ફાઇલ જેપીજી ફોર્મેટમાં જ હોવી જોઈએ.
ફીની વાત કરીએ તો જનરલ કેટેગરી માટે 500 રૂપિયા ફી છે, જ્યારે બાકી બધા માટે, એટલે કે તમામ મહિલા ઉમેદવારો, એસસી, એસટી, એસઈબીસી, દિવ્યાંગ ઉમેદવારો અને માજી સૈનિકો માટે 400 રૂપિયા છે. અને અહીં એક બહુ સારી વાત છે, આ 400 રૂપિયા ભરનારા ઉમેદવારો જો પ્રિલિમ્સ પરીક્ષા આપવા જશે તો એમની ફી પાછી રિફંડ થઈ જશે. બસ, હવે બધું જ પતી ગયું છે, પણ ફાઇનલ સબમિટનું બટન દબાવો એ પહેલાં એક મિનિટ રોકાઈ જાઓ. ચાલો, એક છેલ્લી વાર બધું ચેક કરી લઈએ, જેથી પાછળથી કોઈ અફસોસ ન થાય. ફટાફટ એકવાર ચેક કરી લો. નામ અને જન્મ તારીખ બરાબર છે? કેટેગરી સાચી સિલેક્ટ કરી છે અને એનું સર્ટિફિકેટ છે? ફોટો, સહી બરાબર સાઇઝમાં અપલોડ થયા છે? સૌથી ઇમ્પોર્ટન્ટ, એપ્લિકેશન કન્ફર્મ કરી છે? અને છેલ્લે, ફાઇનલ એપ્લિકેશન અને ફીની રિસિપ્ટ સેવ કરી લીધી છે? બસ, આટલી ખાતરી કરી લો, પછી કોઈ ચિંતા નથી.
તો બસ, આ હતી સીસીઈનું ફોર્મ ભરવાની એકદમ સરળ અને સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ. ફોર્મ ભરવાનું કામ તો હવે આસાન થઈ ગયું. હવે અસલી સવાલ એ છે કે આટલી મોટી તક માટે શું તૈયારી પૂરી છે? તો લાગી જાઓ તૈયારીમાં અને સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.